નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 1 સપ્ટેમ્બર 2024ને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના બે જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ, રમણીકભાઈ વામજાની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગત સપ્તાહમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો. તો શનિવારે વરસાદની તીવ્રતા ઘટી ગયેલી દેખાઈ રહી છે. જોકે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ઓડિશાના એક ડિપ્રેશનની અસર ગુજરાત ઉપર થવાની છે, જેને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા અભિમન્યુ ચૌહાણે આજે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ઓડિશામાં એક ડિપ્રેશન બનેલું છે, જેની અસરથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. તેમણે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની સંભાવના દર્શાવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 2 સપ્ટેમ્બરના રોજ અમરેલી અને ભાવનગરના વિસ્તારો, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો 3 સપ્ટેમ્બરે નવસારી, અમરેલી, ભાવનગર, આણંદ અને વડોદરાના વિસ્તારો, ભરૂચ, નર્મદામાં અતિભારે વરસાદની આગાહી તેમજ રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને પંચમહાલના વિસ્તારો, છોટાઉદેપુર, સુરત, તાપી અને નવસારીના વિસ્તારો, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચોથી તારીખે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, પાટણ, મહેસાણા હોય કે ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, આણંદ અને વડોદરાના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 5 સપ્ટેમ્બરે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 24 કલાકમાં ભાવનગર, સાબરકાંઠામાં સૌથી વધારે 7 mm જેટલો વરસાદ નોંધાયો છે. તો ગુજરાતમાં અત્યાર સુધીમાં નોર્મલથી 40% વધારે વરસાદ નોંધાઈ ગયો છે. આ સાથે માછીમારો માટે આજે દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય અને તેનાથી વધારે વરસાદ રહેવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં અતિભારે વરસાદને પગલે ભારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે હજુ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેવાની છે તે અંગે જૂનાગઢના વંથલીના આગાહીકાર એવા રમણીકભાઈ વામજાની આગાહી સામે આવી છે. મિત્રો, રમણીકભાઈ વામજાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે. રમણીકભાઈ વામજાએ સપ્ટેમ્બર મહિનામાં કઈ કઈ તારીખોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે અને ક્યારે ગરમીનો પ્રકોપ વધવાનો છે તે અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. મિત્રો, રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે 3થી લઈને 9 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે, જ્યારે હજુ આગામી ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ભાદરવામાં અતિભારે ગરમી પણ પડવાની છે. જૂનાગઢના વંથલીના આગાહીકાર એવા રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે 13થી લઈને 15 સપ્ટેમ્બરના રોજ ગાજવીજ સાથે વરસાદ થવાનો છે. આ ગાળામાં બપોર પછી મંડાણી વરસાદ થઈ શકે છે. 21થી લઈને 28 સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. બપોર પછી ગાજવીજ સાથે મંડાણી વરસાદ થઈ શકે છે. તો કેટલાક વિસ્તારોમાં 2થી લઈને 7 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે. ભાદરવામાં ગરમીનો પ્રકોપ ખૂબ જ રહી શકે છે. તેમણે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક આગાહી પણ કરી છે. આગાહીકાર રમણીકભાઈ વામજાની મોટી આગાહી સામે આવી છે. મિત્રો, ભાદરવા મહિનામાં તીડનો પ્રકોપ રહી શકે છે. રાજસ્થાન સરહદ ઉપરના વિસ્તારમાં તીડ જોવા મળવાની સંભાવનાઓ છે. વંથલીના આગાહીકારની વરસાદ અંગેની આગાહી પ્રમાણે ગુજરાતના ખેલૈયાઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. તેમણે કહ્યું કે નવરાત્રિના છેલ્લા નોરતાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. દશેરા ઉપરાંત શરદ પૂર્ણિમાએ પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. નવરાત્રિમાં પણ ગરમીનો પ્રકોપ રહી શકે છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે દિવાળીના દિવસોમાં ગરમીનો પ્રકોપ રહી શકે છે. નવરાત્રિમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ શકે છે. બફારાવાળી ગરમી અને વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. રમણીકભાઈ વામજાએ વધુમાં જણાવ્યું કે ભાદરવામાં સાપ, વીછીનો ઉપદ્રવ વધી શકે છે. પાછોતરો વરસાદ પણ જોરદાર રહેશે.
કેટલાક ભાગોમાં લીલો દુષ્કાળ પણ પડી શકે છે, તો ખેડૂતોને ઘાસચારો સાચવી લેવાની અપીલ કરવામાં આવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને રમણીકભાઈ વામજા ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને નવી આગાહી દર્શાવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આવતીકાલથી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, તેમજ 4થી લઈને 6 સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદ પડવાની સંભાવના પણ રહેલી છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદી માહોલ રહી શકે છે. તો આ સાથે સુરત, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 7 સપ્ટેમ્બરે અન્ય વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે ગુજરાતમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. ગુજરાતમાં ભરૂચ, અમદાવાદ, વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે ગાંધીનગર અને ખેડાના વિસ્તારો, નડિયાદમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. જે વરસાદી સિસ્ટમથી 7થી લઈને 10 સપ્ટેમ્બરમાં ભારે વરસાદી માહોલ રહેવાનો છે. 14 સપ્ટેમ્બર સુધી વરસાદની સિસ્ટમ સમગ્ર ગુજરાતને ગમરોળી શકે છે. તો 14 સપ્ટેમ્બર પછી વરસાદની ગતિ ધીમી પડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વખતે ભાદરવો મહિનો વરસાદથી ભરપૂર રહેવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે એમ વાત કરવામાં આવે તો વડોદરા અને પાદરાના વિસ્તારો, બોડેલી, ભરૂચ અને જંબુસરના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, લીમખેડામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો સાબરકાંઠામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. 10 સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં પ્રેશરને કારણે ભારે વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. તો 23 સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટા આવી શકે છે અને ગણેશ ચતુર્થીના ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારોમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે તેવું પણ તેમણે જણાવ્યું છે. હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ 3 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની જો વાત કરવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ખાવડા, લખપત, નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગરના છૂટાછવાયા વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, ખડસલિયાના વિસ્તારો, તો ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ પાલીતાણા, સોનગઢના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, આ બાજુ જેતપુરના વિસ્તારો, અમરેલી, બાબરાના વિસ્તારો, જસદણ, ગોંડલ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસાના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધાનેરા, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સિદ્ધપુર, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, આ બાજુ દસાડા અને વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકાના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, તો સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, આ બાજુ કપરાડા, બાવઠા, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, બાવઠા, અંબોસી અને વાંસદાના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ગાંધીધામના વિસ્તારોમાં 7, ભડલીના વિસ્તારોમાં 12, તો માંડવીના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 18 અને લખપતના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 18, સલાયાના વિસ્તારોમાં 18, દેવભૂમિ દ્વારકામાં 19, ભાણવડના વિસ્તારોમાં 11, તો પોરબંદરના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 11, વેરાવળના વિસ્તારોમાં 19, ઉનાના વિસ્તારોમાં 16, મહુવાના વિસ્તારોમાં 15, અલંગના વિસ્તારોમાં 17, તો ભાવનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 12, ગોંડલના વિસ્તારોમાં 10, જસદણના વિસ્તારોમાં 12, તો બોટાદના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 10, ચોટીલાના વિસ્તારોમાં 14, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 14, મોરબીના વિસ્તારોમાં 8, તો કુડાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાધનપુરના વિસ્તારોમાં 7, મહેસાણાના વિસ્તારોમાં 6, હિંમતનગરના વિસ્તારોમાં 5, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 9, નડિયાદના વિસ્તારોમાં 7, ગોધરાના વિસ્તારોમાં 7, લુણાવાડાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો દાહોદના વિસ્તારોમાં પણ 3 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 10, બોડેલીના વિસ્તારોમાં 10, તો આમોદના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 13, ભરૂચના વિસ્તારોમાં 13, સુરતના વિસ્તારોમાં 24, વ્યારાના વિસ્તારોમાં 16, આહવાના વિસ્તારોમાં 15, તો વલસાડના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, 4 તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગાંધીધામ, માંડવી, નલિયા, ભડલી અને લખપતના વિસ્તારો, તો ખાવડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગરના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના છૂટાછવાયા વિસ્તારો, માંગરોળના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ અને રાણપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધંધુકા, બરવાળા, બાનગઢના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, આ બાજુ વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ઉમરપાડાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, 4 તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 17, લખપતના વિસ્તારોમાં 16, નલિયાના વિસ્તારોમાં 13, તો ભડલીના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 19 અને ગાંધીધામના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જામનગરના વિસ્તારોમાં 16, સલાયાના વિસ્તારોમાં 13, દેવભૂમિ દ્વારકામાં 21, ભાણવડના વિસ્તારોમાં 10, તો પોરબંદરના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 12, વેરાવળના વિસ્તારોમાં 20, ઉનાના વિસ્તારોમાં 18, મહુવાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, અલંગના વિસ્તારોમાં 20, તો ભાવનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 14, ગોંડલના વિસ્તારોમાં 11, જસદણના વિસ્તારોમાં 16, બોટાદના વિસ્તારોમાં 19, તો રાજકોટના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં 18, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 14, મોરબીના વિસ્તારોમાં 11, તો કુડાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 6, રાધનપુરના વિસ્તારોમાં 9, મહેસાણાના વિસ્તારોમાં 10, હિંમતનગરના વિસ્તારોમાં 8, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 14, ધોળકાના વિસ્તારોમાં 11, નડિયાદના વિસ્તારોમાં 7, ગોધરાના વિસ્તારોમાં 5, લુણાવાડાના વિસ્તારોમાં 5, તો દાહોદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે.
તો ખંભાતના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 7, બોડેલીના વિસ્તારોમાં 9, તો આમોદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 13, ભરૂચના વિસ્તારોમાં 14, સુરતના વિસ્તારોમાં 19, વ્યારાના વિસ્તારોમાં 17, આહવાના વિસ્તારોમાં 14, તો વલસાડના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, 5 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામ, ભડલી અને માંડવીના વિસ્તારો, તો નલિયા, લખપતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નવલખી અને માલીવાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, અંબાજી, ડીસા અને ભાટસણના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના છૂટાછવાયા વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ડભોઈના વિસ્તારો, વડોદરા, ચાંપાનેર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.